Radhe Radhe YouTube family, good afternoon ને જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ લેકે પ્રભુ શ્રી રામ કા નામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
ફાઇનલ મિત્રો, અત્યારે અમે પહોંચીએ છીએ નીચા કોટડા ગામમાં. અને ભાઈ જો અહીંયા જય શ્રી રામ, જય શ્રી રામ, ઘણી બધી ધજાઓ તમને દેખાય છે પહેલાં તો. તો અત્યારે આપણે છે ને ભાઈ નીચા કોટડા પહોંચી ગયા છીએ અને જાવી છીએ આપણે ધીરે ધીરે ઊંચા કોટડા બાજુ જાવી છીએ અને ત્યાં તમને મા ચામુંડના દર્શન કરાવવાના છે. તો હાલો હવે જઈએ પહેલાં આપણે અને તમને બધા એને ઠેઠ સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. પહેલો વ્લોગ તો તમે આ છે પાર્ટ ટુ અને પહેલો વ્લોગ તો તમે જોઈને જ આવ્યા હશો, બરોબર? તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. તો અત્યારે આપણે નીચા કોટડા ગામમાં છીએ ગાડી ઉપર. હાલો જાવી છે. હાલો હવે મળવી તમને આગળ. ફાઇનલી મિત્રો જો ભાઈ અત્યારે છે ને ગામમાં એન્ટર થઈ ગયા છે અને અત્યારે જો આપણા ખાસ મિત્ર ભાઈ પણ બ્લોગ શૂટ કરે છે અને દાઠિયા જયદીપ કરીને ભાઈ એની યુટ્યુબ ચેનલ છે, એને બધા લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે એના ફેન છે હો ભાઈ, મસ્ત ભાઈ. કેટલા વર્ષ છે તમારા? કેટલા વર્ષ છે તમારા? તેર વર્ષનો છોકરો છે અને આ બ્લોગિંગની દુનિયામાં ભાઈ આવી ગયો છે અને મળીને તમને બહુ આનંદ થયો. તમને કેવું લાગ્યું? મજા આવી? તો વાંધો નહીં, સારું હાલો ભાઈ મળવી પછી, બરોબર નિરાતે. હાલો જય માતાજી. ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે ઊંચા કોટડા. અને જો ભાઈ અહીંયા આવું કંઈક પાર્કિંગ છે. અત્યારે તો અહીંયા આપણે હમણાં ગાડી મૂકી દેવાની છે આગળ જઈને. અને અહીંયા દરિયો ને એવું બધું છે ભાઈ, બહુ મજા આવશે અને મા ચામુંડના દર્શન કરવાના છે આપણે, બરોબર? તો એક ભાઈબંધનો પણ આપણને ફોન આવી ગયો છે, તો હમણાં એને ફોન કરી પાછા હવે મળે કે કઈ રીતે થાય કોને ખબર, હવે જોઈશું બરોબર આપણે આગળ. અને અહીંયા થોડું ઘણું પાર્કિંગ કરી નાખ્યું ગાડી ગાડીને એવું બધું પાર્કિંગ કરી દઈ. જો અહીંયા દુકાનો બધું અહીંથી જ ચાલુ થઈ ગઈ છે આપણે દુકાનો ને એવું બધું. હવે તમને ધીરે ધીરે બ્લોગમાં બધું જોવા મળી જાય. હાલો ભાઈ મુકેશભાઈ શ્રીફળ વધારી નાખ્યું છે અને પોગી ગયા છે ભાઈ. જો ભાઈ કોટડા આ બધી જો કોટડા પોગી ગયા છે આપણે. અને અહીંયા અંદર ભાઈ ફોટો ફોટોશૂટની એ બધી મનાય છે, એટલે હું તમને બહારથી દર્શન કરાવી દઉં ચામુંડા માતાજીના ધજાના. જો અહીંયા ધજાના દર્શન કરાવી દઉં તમને, બરોબર? ભાઈ અહીંયા તમને જો ત્રિશુલની માથે જો ચકલી બેઠી છે ભાઈ. આવા દર્શન ભાઈ ભાગમાં હોય ને તો થઈ જાય. હું જો અહીંયા ફાઇનલી મિત્રો, આપણે ભાઈ છે ને ચામુંડા માતાજીના દર્શન કરી લીધા છે. અને હાલો હવે અહીંથી આપણે નીચે નીચે ધીરે ધીરે આપણે જવાનું છે. થોડીક બજારના માર્કેટનું બધું જોતા જોતા જવાનું છે આપણે. નીચે બાજુ જો આ બાજુ જવાનું છે. અહીંથી આંટો મારતા જ આવી અને એક સુબીને કંકુ લેવાનું છે તો એ લઈ લેવી. ને ભાઈ મારા ફોનમાં ચાર્જિંગ પતી ગયું છે, સાત ટકા જ છે હવે, એટલે એમાં વિડીયો નહીં શૂટ થાય. તો હવે આમાં વિડીયો શૂટ કરવાનો છે મુકેશભાઈમાં. જો ગાડી ચાલુ કરી દીધી છે અને હું અને મારો મુકેશભાઈ બે જાવીશું હવે. આ બાજુ છે, જાવીશું અમે બે હવે ભાવનગર તરફ, બરોબર. હાલો તો ગાડી સ્ટાર્ટ કરીને હવે નીકળી જાવી ડાયરેક્ટ ભાવનગર જવા માટે. અત્યારે જો ભાઈ અમારો સફર થઈ ગયો છે, પાંચસો ની ત્રીસ કિલોમીટર ઉપર અમારી ગાડી હાલી ગઈ છે. અને અત્યારે નાનો એવો હોલ્ડ લઈ લીધો છે. જો કીટ ને એવું બધું અહીંયા પડ્યું છે. અને અમારા મુકેશભાઈ નાસ્તો કરે છે. હાલો ચા પીવા એમ, ચા ને વેફર. થોડો ઘણો આપણે નાસ્તો લીધો તો ત્યાંથી જો ચવાણું ને એવું બધું છે, ચા લઈ લીધી અહીંથી. સાણોદર પહોંચી ગયા છે બી. અને હવે તો કલાક જેવું થાય હજી, ધીરે ધીરે ગાડી હાંકતા હાંકતા વયા જવું આપણે. તો હાલો પહેલાં હવે નાસ્તો કરી લેવી અને પછી ડાયરેક્ટ ભાવનગર તરફ. ફાઇનલી મિત્રો, અત્યારે હું ને મારા ભાઈ મુકેશભાઈ બે નીકળી ગયા છે. દસ ટકા ફોનમાં ચાર્જિંગ થઈ ગયું છે અને ચાર્જિંગ ખાલી થઈ ગયું હતું આપણામાં. તો અત્યારે જો ભાઈ છે ને થોડી ઘણી તકલીફ પડી ગઈ હતી અને ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, એટલે બસ નીચે નીકળી ગયા છે આપણે. અને હવે આપણે છે ને બે કલાકનો રસ્તો છે આપણો ઘરે જવાનો, ભાવનગર જવાનો. બસવીથી નવી નવી ગાડી છે, ચાલીસ પચાસ ચાલીસ પચાસ જાય છે, બહુ વધારે નથી હાંકતા. એટલે જો ગાડી લઈને હું ને મારો ભાઈ બે નીકળી ગયા છે ભાવનગર તરફ.